નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે મુકાઈ જશે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પાઠ પાંચના પ્રશ્નો પૂછાવાના છે, કુલ પચીસ ગુણનું પ્રશ્ન છે, પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરનાર આદિવાસી જાતિઓને બંધારણમાં કયા સામેલ કરવામાં આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અનુસૂચિમાં. બીજું, અનુસૂચિત જનજાતિઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, શેડ્યુલ ટ્રાઇબ્સ. ત્યાર પછી ત્રીજું, જનજાતિના લોકોની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સામૂહિકતાનો. ચોથું, પ્રત્યેક જનજાતિના સભ્યો કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, કબીલાઈ પ્રથાથી. પાંચમું, જનજાતિના સભ્યોના જીવન ઉપર કયા પરિબળોનો સૌથી વધી અસર હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, જંગલ અને પ્રકૃતિની. મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી જે છે તે પ્રશ્ન બેંક છે તે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આપણી એપ્લિકેશન ઉપર પીડીએફ સ્વરૂપે અને યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો સ્વરૂપે મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ પીડીએફ અને વિડીયો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો એક નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પેલું, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યા અનુસૂચિમાં સામેલ કરી છે, તો જવાબ આવશે આદિવાસી જાતિઓ. બીજું, સ્વતંત્રતા પૂર્વે ખાલી જગ્યા સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતાં જુદો હતો, તો જવાબ આવશે આદિવાસી. ત્રીજું, વર્તમાન ઇતિહાસકારો ખાલી જગ્યાનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે, તો જનજાતિઓ. ચોથું, ખાલી જગ્યા આદિવાસી સમૂહના જીવન નિર્વાહમાં અગત્યનું ભાગ ભજવતું હતું, તો પશુપાલન. પાંચમું, આદિવાસી સમૂહ ખાલી જગ્યાને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે, તો જવાબ આવશે દેવી દેવતાઓને. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, તો જવાબ આવશે ખોટું. બીજું, જનજાતિઓ સામાન્ય રીતે જંગલો અને દુર્ગમ સ્થળોમાં રહેતી હતી, તો જવાબ આવશે ખરું. ત્રીજું, ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને કાળી બંડી પહેરે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, વર્તમાન સમયમાં આદિવાસી સમુદાય લગ્ન પ્રસંગે જ પરંપરાગત પોશાક પહેરે છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, આદિવાસી સમૂહ નૃત્ય અથવા તો વાદ્યોનો પ્રેમી અને સંવર્ધક છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, આદિવાસી જનજાતિઓને કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે આદિવાસી જનજાતિઓને અનુસૂચિત જનજાતિઓના નામે ઓળખવામાં આવે છે. બીજું, આદિવાસી શબ્દનો શો અર્થ થાય છે? તો આદિવાસી શબ્દનો અર્થ આ પ્રમાણે થાય છે: આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર. ત્રીજું, જનજાતિઓના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો કયા હતા? તો જંગલ અને પ્રકૃતિ જનજાતિઓના જીવન ઉપર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. ચોથું, જનજાતિઓ કયા નિવાસ કરતી હતી? તો જનજાતિઓ સામાન્ય રીતે જંગલો, પહાડો, રણ અને દુર્ગમ સ્થળોએ નિવાસ કરતી હતી. પાંચમું, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે શાનો ઉપયોગ કરે છે? તો વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, રાણી દુર્ગાવતી. રાણી દુર્ગાવતી મહોબાના ચંદેલ રાજપૂત રાજાની રાજકુમારી હતી. તેના લગ્ન ગઢકટંગાના ગોંડ રાજા સંગ્રામ શાહના રાજકુમાર દલપત સાથે થયા હતા. દલપતનું યુવાનીમાં જ અવસાન થતાં દુર્ગાવતીએ પોતાના પાંચ વર્ષના પુત્ર વીરનારાયણ નામ નામથી રાજ્યનું શાસન સંભાળ્યું હતું. ઈસવીસન પંદરસો પાસઠમાં આસિફ ખાનના સેનાપતિ પદે મુઘલ સૈન્ય ગોંડ રાજ્ય ઉપર હુમલો કર્યો. રાણી દુર્ગાવતીએ બહાદુરીપૂર્વક મુઘલ સૈન્યનો સામનો કર્યો, પરંતુ યુદ્ધમાં લડતા લડતા રાણી દુર્ગાવતી અને વીરનારાયણ મૃત્યુ પામ્યા. આમ રાણી દુર્ગાવતી વીર નારી તરીકે જાણીતા બન્યા હતા. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે, જેની અંદર તમને તમામ અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મળી રહેશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.